Presenting youth education application. અહીં તમને ધોરણ 1થી 12ના સ્પર્ધાત્મક પરીક્ષાના ગુજરાતી તથા ઇંગ્લિશ મીડિયમ માટેના તમામ પાઠ્યપુસ્તકની પીડીએફ ફાઇલ તથા વિડીયો લેક્ચર તેમજ અહીં તમે દરેક વિષયની બ્લુ પ્રિન્ટ પ્રમાણે પરીક્ષાના પેપર તથા સોલ્યુશન મેળવી શકો છો અને વિષય અનુસાર મટીરિયલ પણ તૈયાર કરી શકો છો, એ પણ તદ્દન ફ્રી. તો અત્યારે જ આ એપ્લિકેશન ડાઉનલોડ કરો અને લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, 12મા ધોરણની અંદર ભૂગોળ વિષયમાં પ્રકરણ નંબર 2 માનવ વસ્તીની અંદર આપ સૌ વિદ્યાર્થીનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે જે વાત કરી રહ્યા છે તે વસ્તી, વસ્તી ગીચતા, વસ્તીનો અસર, વસ્તી વિતરણ પર અસર કરતા પરિબળો, વસ્તી વધારો એ અંગેની છેલ્લે ચર્ચાઓ કરી. હવે આજે આપણે જે જોવાનું છે વસ્તી વધારા પર અસર કરતા પરિબળો. વસ્તી વધારા અંગેની ચર્ચા થઈ ગઈ, કોને વસ્તી વધારો કહેવાય એ જે પહેલા ભાગની અંદર આપણે જે બીજો આ જે ભાગ હતો એની અંદર આની ચર્ચાઓ થઈ. હવે વસ્તી વધારા પર અસર કરતા પરિબળો એટલે શું એને અંગે આપણે ચર્ચા કરી છે. તો એમાં પહેલું છે વસ્તી વધારા પર અસર કરતા પરિબળો એટલે કયા પરિબળો હોય કે જેને વસ્તી વધારા માટે જવાબદાર ગણવામાં આવ્યા છે. ખાસ આપણે જોઈએ ને તો ભારત દેશની અંદર આપણે પહેલેથી જ પુત્ર પ્રાપ્તિનું વિશેષ મહત્વ રહ્યું છે. એટલે હર કોઈ વ્યક્તિ એ પુત્ર પ્રાપ્તિની ઘેલછાની અંદર જ વ્યક્તિઓ એ વધારે વધારે વસ્તીનો જમાવ એ એકઠો થયો છે. એનું એક ઉદાહરણ તમને આપું કે કોઈ પણ સંપત્તિ હોય અથવા રાષ્ટ્રની સંપત્તિ હોય, એ રાષ્ટ્રની સંપત્તિ ઉપર વસ્તી એક અગત્યનું માધ્યમ છે અને એ જો વસ્તી ઉપર કંટ્રોલ કરવામાં ન આવે તો મિત્રો એ વિકાસ જે થવો જોઈએ એ વિકાસ થઈ શકતો નથી. વાત થઈ વસ્તીની, તો કોઈ પણ દંપતી હોય કે કોઈ યુગલ હોય એને જે સંતાન છે, બે સંતાન જન્મ્યા છે, એ બંને સંતાનો એટલે કે સ્ત્રી છે એટલે દીકરી છે, છતાં એ ત્રીજા સંતાન માટે એ લોકો પુત્રની અપેક્ષા રાખશે કે ત્રીજું સંતાન અમારે જન્મે અને પુત્ર હોય, ત્રીજું સંતાન એ જન્મે છે અને દીકરી જન્મે છે, છતાં ચોથા સંતાન માટે પણ એ પુત્રની લાલસા હોય છે. અને આ લાલસા અને ઘેલછાની અંદર જ મિત્રો આપણે જોઈએ છીએ કે પહેલેથી જ ભારતીય સમાજ એ પુરુષ પ્રધાન સમાજ રહ્યો છે અને એમાં પુત્રનું વિશેષ મહત્વ આંકવામાં આવ્યું છે. એટલા માટે જ ભારત દેશની અંદર વસ્તીનો વધારો આ દિન પ્રતિદિન વધતો જાય છે. તો એ અસર કરતા પરિબળોની અંદર પહેલું આપણે જોવાનું છે વસ્તીનું માળખું. વસ્તીના માળખું એટલે શું કે જેમાં સ્ત્રી, પુરુષ, જન્મદર, મૃત્યુદર, સ્થળાંતર આ બધી બાબતોનો સમાવેશ કરવામાં આવે તેને આપણે વસ્તીનું માળખું તરીકે ઓળખવામાં આવે છે. જન્મદર, મૃત્યુદર, સ્થળાંતર, પ્રજનનશીલતા, સાક્ષરતા, ગ્રામીણ વસ્તી, શહેર વસ્તી, આ બધાનો સમાવેશ જ્યારે વસ્તીની અંદર કરવામાં આવે તો તે મુદ્દાને આપણે વસ્તીનું માળખું એવા શબ્દથી ઓળખવામાં આવે છે. તો આ વસ્તીના માળખાની અંદર આટલી બધી બાબતોનો સમાવેશ થાય છે. હવે એ અસર કરતું પરિબળ છે.
કે ભારત દેશની અંદર પુરુષનું વિશેષ મહત્વ, પુરુષ પ્રધાન દેશ છે, પુત્ર પ્રાપ્તિનું વિશેષ મહત્વ છે. પુ નામના નરકમાંથી તારે તે પુત્ર, શ્રાદ્ધ તર્પણ વિધિની વાત આવી છે, શાસ્ત્રોની અંદર એનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એટલે ધાર્મિક દ્રષ્ટિએ આપણે જોઈએ ને તો ધાર્મિક દ્રષ્ટિએ આ સ્ત્રી પુરુષના પ્રમાણનું જે જેન્ડર ગેપ છે એ જેન્ડર ગેપ મુખ્ય એનું એ કારણ રહેલું છે. ત્યારબાદ જન્મદર અને મૃત્યુદરને ક્યારે આપણે મિત્રો ઝીરા ઉપર લાવી શકતા નથી, પરંતુ એની ઉપર કંટ્રોલ કરી શકાય. પણ પરિસ્થિતિ એવી છે ભારત દેશની અંદર કે જન્મદરનું પ્રમાણ એ વિશેષ છે અને મૃત્યુદરનું પ્રમાણ છે એ ઓછું છે. એટલે જન્મદર વધારે છે, મૃત્યુદર ઓછો છે, એને કારણે પણ વસ્તીનું બેલેન્સ જળવાતું નથી અને એને કારણે પણ વસ્તી છે વધારે થવાની. ત્યારબાદ આપણે જે વાત કરીએ, હવે આવે છે સ્ત્રી પુરુષના પ્રમાણની વાત કરીએ તો સ્ત્રી પુરુષના પ્રમાણની અંદર એક કોષ્ટક આપ્યું છે કે દર 1000 પુરુષે સ્ત્રીઓનું પ્રમાણ. સ્ત્રી પુરુષ પ્રમાણ એટલે શું? તેને લિંગ પ્રમાણ પણ કહેવામાં આવે છે. આ યાદ રાખજો, પરીક્ષામાં પ્રશ્ન પૂછાય કે લિંગ પ્રમાણ એટલે શું? લિંગ પ્રમાણ, જેને આપણે સ્ત્રી પુરુષ પ્રમાણ તરીકે ઓળખવામાં આવે છે. તો એનો જવાબ આપવો હોય તો એ રીતે આપી શકાય કે ભારતમાં દર 10 વર્ષથી ભારત સરકાર દ્વારા વસ્તી ગણતરી કરવામાં આવે છે, જેમાં દર 1000 પુરુષોએ સ્ત્રીઓનું પ્રમાણ કેટલું એને આપણે લિંગ પ્રમાણ તરીકે ઓળખવામાં આવે છે. દાખલા તરીકે 1000 સ્ત્રી 1000 પુરુષો હોય તો 1000 સ્ત્રી થવી જોઈએ, પરંતુ એ પરિસ્થિતિ આપણે કંઈક અલગ છે. આપણે છેલ્લે આંકડા એના જોશું કે ભારતના સંદર્ભમાં કેટલી છે, કયા રાજ્યોમાં કેટલું છે, ગુજરાતની અંદર કેટલું છે, સરેરાશ કેટલું છે, એ અંગે ચર્ચા કરીશું. તો આ વાત થઈ કોષ્ટકમાં દર 1000 પુરુષોએ સ્ત્રીઓનું પ્રમાણ, જેને સેક્સ રેશિયો કહેવામાં આવે છે અથવા તો લિંગ પ્રમાણ તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે આપણે એના કેટલાક વિશ્વના દેશો છે એની અંદર ઓછું છે તે સમાન છે તે લગભગ સમાન, સમાન એટલે સાવ સરખું જ ક્યાંય નથી, ભાગ્યે જ કોઈ દેશો એવા હશે કે જ્યાં બધું એક લેવલે ચાલતું હોય, અને વધારે છે તે કેવા, તો એને અંગે ચર્ચા કરીએ. પેલો આપણે વિશ્વના દેશોની અંદર ઓછું એટલે કે દર 1000 પુરુષોએ સ્ત્રીઓનું પ્રમાણ ઓછું છે એવા દેશોની વાત છે તો ચીન છે, ભારત છે, ખાડીના દેશો કેટલાક છે, સુદાન છે, લિબિયા છે અને ઇજિપ્ત. આ બધા દેશો મિત્રો એવા છે, યાદ રાખજો કાયમી માટે, આ દેશોની અંદર સુધારો થાય તો વસ્તુ અલગ છે, પણ આજની તારીખે આ દેશોની અંદર દર 1000 પુરુષોએ સ્ત્રીઓનું પ્રમાણ ઘટે છે, એટલે કે ઓછું છે. બીજી વાત કરીએ સમાન, જે લગભગ સમાન છે એવા કયા દેશો કે જ્યાં સ્ત્રી અને પુરુષનું બેલેન્સ છે લગભગ લેવલમાં છે, તો એવા પેરુ છે, ઓસ્ટ્રેલિયા છે, સ્વીડન છે અને ઇથોપિયા છે. આ દેશ એવા છે મિત્રો કે જ્યાં સ્ત્રી પુરુષ પ્રમાણ લગભગ સમાન જોવા મળે છે. હવે વધારે છે એ કયા? અને મિત્રો એ દેશો તમે જોશો ને તો બધા જ મોટા ભાગના દેશો આર્થિક રીતે સદ્ધર છે, જેનો સસ્ટેનેબલ ડેવલપ થયો છે, જે વિકાસશીલ દેશો કરતાં વિકસિત દેશોની અંદર જેની ગણના થાય છે, જ્યાં શિક્ષણનું પ્રમાણ વધારે છે, જ્યાં આર્થિક પરિસ્થિતિ ખૂબ સારી છે, જે રાષ્ટ્રનો વિકાસ સરસ મજાનો થયો છે, એવા રાષ્ટ્રોને આપણે વાત કરીએ ને તો વધારે દર 1000 પુરુષે સ્ત્રીઓનું પ્રમાણ વધારે એવા કેનેડા, બરોબર, યુએસ, મેક્સિકો, આફ્રિકાના અમુક પ્રદેશો, બ્રાઝિલ, ચીલી અને આર્જેન્ટિના. મિત્રો, આ દેશ એવા છે કે જ્યાં દર 1000 પુરુષોએ સ્ત્રીઓનું પ્રમાણ વધારે છે, બરોબર. તો એ ખરેખર દેશને બિરદાવવા લાયક છે કે જેની અંદર એ જે જેન્ડર ગેપ જે છે એ જેન્ડર ગેપ એ લોકો બિલકુલ અનુભવતા નથી. એટલે કે એને જે લૈંગિક ભેદભાવો છે એ લૈંગિક ભેદભાવો આ દેશના લોકો સ્વીકારતા નથી. આ બધું રાખ્યું છે કોણે? મોટાભાગનામાં એશિયાના દેશો છે. વસ્તીનો જમાવ ક્યાં ભેગો થયો છે? એશિયાની અંદર. ધાર્મિક લઘુતા ગ્રંથિ પણ ક્યાં મોટે ભાગની જોવા મળે છે? એશિયાની અંદર. અંધશ્રદ્ધાઓ ક્યાં જોવા મળે? એશિયાની અંદર. દર 1000 પુરુષોએ સ્ત્રીઓનું પ્રમાણ ઓછું ક્યાં જોવા મળે? એશિયાની અંદર. આ બધું આપણે ભેગું કર્યું છે એટલે મોટા ભાગના. પણ જે શિક્ષિત લોકો છે મિત્રો, ખાસ શિક્ષિત લોકો છે જે સમજે છે, એ બધા લોકોએ જેન્ડર ગેપની અંદર એ ફેરફારો જોવા મળતા જ નથી, એ લોકો સ્વીકારતા જ નથી કે જેન્ડર ગેપ, સ્ત્રી અને પુરુષને સમાનતાની વાત આવતી હોય ત્યારે આ દેશો એની અંદર હંમેશા આગળ રહ્યા છે. આ વાત થઈ, બરોબર. હવે આપણે તમને જાણવાનો એ પણ પ્રશ્ન કે ભારત દેશની અંદર જ્યારે આ ગીચતાની વાત આવે, વસ્તીની વાત આવે, તો ત્યારે ભારતના સંદર્ભમાં આપણે વસ્તી કેટલી છે, દર 1000 પુરુષ સ્ત્રીઓનું પ્રમાણ કેવું છે, કયા રાજ્યોની અંદર સૌથી વધારે છે, કયા રાજ્યોની સૌથી ઓછું છે, એ પણ આપણે ચર્ચા કરી લઈએ. તો શહેરની અંદર આપણે જોઈએ, ભારતના શહેરોમાં જોઈએ ને તો ભારતના શહેરોમાં 926, દર 1000 પુરુષોએ 926 સ્ત્રીઓ છે એ રહે છે. તો વિચાર કરો તમે કે 1926 સ્ત્રીઓ હોય તો ભારત દેશની વસ્તી 130 કરોડ કરતાં વધારે હોય તો 130 કરોડની જનસંખ્યાએ કેટલી સ્ત્રીઓ ઘટે એનું તમે કેલ્ક્યુલેશન કરજો. અને ગુજરાતની વાત કરશું ત્યારે આપણે સમજે. બીજી વાત આવે કે ભારતના ગ્રામીણ પ્રદેશોની અંદર સ્ત્રીઓની વસ્તી કેટલી છે, તો એ છે 947. આ વધારે છે ગ્રામીણ ક્ષેત્રે ભારતની અંદર, કારણ કે ગ્રામીણની વસ્તી પણ વધારે છે એટલે 947. પણ એને લેવલ ન કહી શકાય કે એને વધારે ન કહી શકાય, ઓછી છે. દર 1000 પુરુષે સ્ત્રીઓનું પ્રમાણ એ 947 નોંધાણું છે. ત્યારબાદ આપણે સરેરાશ રાષ્ટ્રીય લેવલ કેટલું છે, પ્રશ્ન એ આવે કે ભારતમાં સરેરાશ રાષ્ટ્રીય સ્ત્રી લેવલનું પ્રમાણ કેટલું, સ્ત્રી પુરુષ પ્રમાણ, તો એ 940 છે. કેટલી સ્ત્રીઓ ઘટે? હવે રાષ્ટ્રીય સ્વરૂપે આપણે જોઈએ ને, ભારત, આ રાષ્ટ્રીય વાત થઈ, 1000 પુરુષોએ 940 સ્ત્રીઓ છે તો કેટલી સ્ત્રીઓ ઘટે એ મિત્રો આપણે આંક લગાવો તમે. અને 130 કરોડ કરતાં વધારે વસ્તી હોય તો એ કેટલી ઘટે અને કેટલા લોકો, આ માત્ર ઘટે છે જ એક મોટા મોટી સમસ્યા છે. જ્યારે આ સમસ્યા પાછળ કેટલાક સામાજિક કારણો, સોશિયલ પ્રોબ્લેમ સમાયેલા છે મિત્રો, એની ચર્ચા જ્યારે આપણે આવશે મુદ્દાઓ ત્યારે એની અંગે ડિટેલમાં વાત કરીશું. પણ એક મોટા મોટી સમસ્યા એ આ રાષ્ટ્રીય લેવલ જે છે એનાથી આપણે સાબિત થાય છે. ત્યારબાદ આપણે ભારતના કયા રાજ્યમાં સૌથી વધારે સ્ત્રીઓની સંખ્યા છે તો એ આપણે જોઈએ તો કેરળ રાજ્ય એવું છે કે જ્યાં 1084 સ્ત્રીઓ એ કેરળ રાજ્યની અંદર વસવાટ કરે છે. હવે ગુજરાતની અંદર વાત કરીએ તો ગુજરાતની અંદર 919 સમાજશાસ્ત્રની અંદર 20 આવે છે, ભૂગોળની અંદર 19 આવે. તો 918 કે 919 જેટલી સ્ત્રીઓ એ ગુજરાત રાજ્યની અંદર એ વસવાટ કરે છે. આપણે કયા ગુજરાતના કયા જિલ્લાની અંદર અને કયા તાલુકાની અંદર એના પણ આંકડાઓ છે. અને કેન્દ્રશાસિત પ્રદેશની મિત્રો વાત આવે તો દીવ અને દમણ ગુજરાતની અંદર 618 છે, ખાલી 618. સૌથી ઓછામાં ઓછો કેન્દ્ર શાસિત પ્રદેશ જો ભારત દેશની અંદર કોઈ હોય તો દીવ અને દમણની અંદર દર 1000 પુરુષોએ સ્ત્રીઓનું પ્રમાણ 618 જેટલું નોંધાણું છે. હવે આ આંકડા પરથી તમને ખ્યાલ આવી જશે. કેરળ રાજ્યની અંદર એનો શિક્ષણનો રેશિયો તમે જોઈ લો. શિક્ષણનો રેશિયો સૌથી વધારે ભારત દેશની અંદર 93-94% કરતાં વધારે લોકો કેરળની અંદર સાક્ષરતા છે, જે શિક્ષિત રાજ્ય છે. શિક્ષિત રાજ્ય હોવાને કારણે દર 1000 પુરુષે સ્ત્રીઓનું પ્રમાણ પણ 1084 નોંધાણું છે. તો બાકીના જે રાજ્યો છે એની પણ એ પરિશિષ્ટ પાછળ તમને આપવામાં આવ્યું છે. દરેક રાજ્યોવાર એની એ આંકડાઓ એ પરીક્ષાની અંદર પણ પૂછાય તો આની અંદર મહત્વના આંકડાનો જ ઉલ્લેખ કર્યો છે આપણે. શહેરી વસ્તીના સંદર્ભમાં, ગ્રામીણ વસ્તી સંદર્ભમાં સ્ત્રી પુરુષનું પ્રમાણ, રાષ્ટ્રીય લેવલે સ્ત્રી પુરુષનું પ્રમાણ 940, ભારતના કયા રાજ્યમાં સૌથી વધારે? કેરળ રાજ્યની અંદર સૌથી વધારે છે. ગુજરાતની અંદર 919ની વાત આવે છે. કેન્દ્ર શાસિત પ્રદેશની અંદર 618ની વાત આવે છે. તો આ વાત થઈ મિત્રો દર 1000 પુરુષે સ્ત્રીઓના પ્રમાણની. આટલી વિગતો આપણે જોયા પછી આ અંગે તમને ઘણું બધું જ્ઞાન એ પ્રાપ્ત થયું હશે એ હું અપેક્ષા રાખું છું. વધારે પીરિયડની અંદર આપણે મળશું ત્યારે વધારે મુદ્દાઓ અંગે ચર્ચા કરીશું. આભાર, ધન્યવાદ.